Welcome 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 ton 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 ton.
Sorry sorry sorry.
સ્વાગત છે તમારું. આડા ને આડા આવે વિડીયો. હા, તો હું તમને કહેતો હતો કે સ્વાગત છે અમારા યુટ્યુબના ચેનલમાં ને ચેનલના પહેલા વ્લોગમાં. મારું નામ છે શૈલેષ ડાકી.
અને મારું નામ છે વિજય ડાકી.
આ છે મારો ભાઈ. ભાઈ, મારી તારીફ વિશે થોડુંક બોલ.
મારે મારા ભાઈની તારીફમાં શું બોલવું, કારણ કે કંઈ બોલ્યા જેવું જ નથી.
ભાઈ, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું જ નક્કી કરી લીધું, તો બનાવીશું હું?
એજ્યુકેશનના.
એજ્યુકેશનના. આઠમામાં ત્રીજો પાઠ કયો આવતો?
તો ગાય સાથે બનાવશું, ભેંસ સાથે બનાવશું, બળદ સાથે બનાવશું.
ઢોર જેવા ઢોર જેવું જ વિચારેલ.
ગજબ બેઇજ્જતી હૈ.
તો લાંબા ડિસ્કશન પછી અમે બે કેટેગરી નક્કી કરી, comedy અને વ્લોગ. તો અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સકરપાઈસ કરજો.
શક્કર પરાઈબ નહીં, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
હા, સક્કરપાઈ સક્કરપાઈ, તમે સમજી જજો નહીં હવે.